રામ રામ ડાયરાને, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે વાત ગુજરાતીની ટીમ પહોંચી છે બરડા પંથકમાં. આજે આપણે બેઠા છીએ બરડા ડુંગરની કોખમાં અને આજે આપણે એક એવા વ્યક્તિ સાથે વાત કરીશું કે જે વિદેશની જાહો જલાલી છોડીને આજથી 4 દાયકા પહેલાં, એટલે કે 40 વર્ષ પહેલાં વિદેશ જઈને આજે ગામડામાં આવ્યા છે અને ફરી પાછા ખેતી કરી રહ્યા છે. તો આપણે એમને પૂછીશું કે એવું તે શું કારણ હતું કે જે ફરીથી વિદેશની જાહો જલાલી છોડીને અહીં ગામડામાં આવ્યા. તો આપણે સીધી એમની સાથે જ વાત કરીશું. તો આપ વિદેશ શું કારણથી ગયા હતા?
આ બહુ ધંધો નહોતો ને હું ડ્રાઇવિંગ કરતો, આ ત્યાં જઈને હું ડ્રાઇવિંગ જ કરતો.
ડ્રાઇવિંગ કરતા. તો અહીંયા એ સમયમાં અહીંયા ડ્રાઇવિંગમાં નહોતું હાલતું?
આ હાલતું હતું, પણ આ તદી એ સમયમાં મને 150-200 રૂપિયા પગાર ડ્રાઇવિંગનો મળતો મહિનામાં.
અચ્છા, તો ત્યાં કેટલું મળતું?
ત્યાં મને હું સ્ટાર્ટિંગમાં મને 1400 રૂપિયા પગાર ત્યાંનો મળતો, એટલે 1400 ને 2800 રૂપિયા અહીંના થતા હિન્દુસ્તાનના.
અહીંના 1428 થતા.
ત્યાંના એકના બે થતા હિન્દુસ્તાનના.
હા હા, તો આપ કઈ રીતે ગયા હતા ત્યાં વિદેશમાં?
કાયદેસર પ્લેનમાં ગયો હતો.
કાયદેસર પ્લેનમાં એ સમયમાં?
વિઝા ઉપર, કાયદેસર વિઝા ઉપર ગયો હતો.
વિઝા ઉપર ગયા હતા. એ વિઝા ને એવું કાંઈ આપની પાસે હશે?
બધું. આ મારો પેલો પાસપોર્ટ છે અને આમાં હું કે ગયો તો એ જો છે 1 ફેબ્રુઆરી 1982માં ગયો હતો. આ મારી પાસે પ્રૂફ છે બધા. પછી આ છેલ્લે છેલ્લે હું આવ્યો તો એ આ મારે એની રિટર્ન ટિકિટ છે. પણ પછી મને એમ થયું કે હવે ભાઈ આ હિન્દુસ્તાનમાં આપણે રોટલો ખાધા જેવું થઈ ગયું, એટલે મેં 7 વર્ષ ત્યાં ભોગ્યું ને 7 વર્ષ પછી પાછો ન ગયો ને કે મારી પાસે રિટર્ન ટિકિટ છે. જો મારે આ ત્યાંની કરન્સી છે, આ ડોહા કતરના 10 રૂપિયા છે, 10 રિયલ. પછી આ નોખ નોખી દેશની બધી કરન્સી મારી પાસે છે, મેં રાખી હાથ.
આ બધી ત્યાંની જ કરન્સી છે?
વિદેશની છે, બધી નોખ નોખી છે. આ ડોહા કતરની છે, હું જ્યાં નોકરી કરતો ત્યાં એની કરન્સી છે. આ બધા નોખ નોખા દેશના બધા છોકરાઓને બતાવવા માટે લઈ આવ્યો, એ મારી પાસે મેં રાખીને બેઠો હું વાંચ્યું અમે. પણ હું ત્યાં હોમ મિનિસ્ટરના ઘરે હતો. હોમ મિનિસ્ટરનું નામ હતું શેખ ખાલિદ બિન અહમદ અલ્થાની અને એનું પોતાનું કન્સેશન હતું અને 40-50 માણસ હતા, એક એન્જિનિયર હતો, 3 ફોરમેન હતા. હું એન્જિનિયરની ગાડી હલાવતો. ત્યાં મારે જાહો જલાલ હતી. છેલ્લે છેલ્લે મને ત્યાં એકના અઢી થયા હતા. હું જઈને આવ્યો 89માં તઈ પછી મને એમ થયું કે હવે અહીં હિન્દુસ્તાનમાં રોટલો ખાધા જેવું થઈ ગયું, તો હવે મારે વિદેશમાં, પછી હું વિદેશમાં ન ગયો.
એનું વાતાવરણ આપને કેવું માફક આવતું હતું?
ના, મારે માટે તો બધું માફક જ હતું. જો એક ગાડીમાં એર કન્ડિશન, ઘરમાં એર કન્ડિશન, ઇન્જિનિયરની ઓફિસમાં બેસતો તો એર કન્ડિશન, એટલે મને તડકા સાયાની કોઈ ખબર નથી પડી. હું તો સાયે જ હતો. બાકી બીજા માણસો હતા આપણા ઇન્ડિયાના ઘણા માણસો બિચારા કન્સ્ટ્રક્શનમાં કામ કરતા, તકલીફ તો ગરમીની હિસાબે બહુ થતી, પણ મને ખબર ન પડી.
ત્યાં જમવાનું ની કઈ રીતે રહેતું?
જમવાનું ત્યાં અમને તો હતું ભાઈ, આપણે અમારો પોલીસ ખાતાનું ઓલામાંથી આવતું, પોલીસ ખાતાનું રસોડું હતું, એમાંથી પોલીસ ખાતાની ગાડી, આ અમારો શેખ હોમ મિનિસ્ટર હતો એટલે એનું રસોડું આવતું, પણ ત્યાં એમાં બધું મિક્સ આવતું, માંસ મટન ને બધું મિક્સ આવતું. અમે માંસ મટન ખાતા નહીં, એટલે શાક રોટલા અમારે ગિરીશભાઈ ગુજર કરીને છે મુંબઈનો, એ ને અમે ત્રણ ગુજરાતી હતા. પછી અમે ત્રણ નોખા રાખતા, એટલે શાક બનાવી લેતા ઘરે અને બજારેથી રોટલા લઈ આવતા. એમાં એને ખબૂસ કહીએ, એ એક રિયલ ત્યાંના એક રિયલના 5 ખબૂસ આપણે બાજરાના રોટલા જેવડા આવતા, એ લઈ આવતા, એ ફ્રીજમાં મૂકી દેતા, ખાવાનું હોય તો એ ગરમ કરી લેતા, એટલે તાજે તાજું થઈ જતું.
અહીંના રોટલા યાદ આવતા?
હા, રોટલા તો યાદ આવે જ ને ભાઈ. અને પાકિસ્તાની પઠાણીની બહુ મોટી મોટી એવડી એવડી રોટલીઓ આવતી, એ લઈ આવતા. કંઈક રોટલી ખાવી હોય તો એ લઈ આવતા, પઠાણી રોટલી કહીએ એને, અવડી અવડી બહુ મોટી આવતી, એ લઈ આવતા.
તમે ત્યાં ગયા એ પહેલાં અહીંયા શું કામ કરતા?
અહીં ડ્રાઇવિંગ કરતો.
અહીંયા ડ્રાઇવિંગ જ કરતા હતા. તો આપને કોઈએ કીધું, આપ કોઈની પ્રેરણાથી ગયા હતા કે પછી?
ના, એ પ્રેરણામાં એવું હતું કે એમાં એવું હતું કે હું જે ભાઈની ગાડી હલાવતો હતો ને, એમાં અમારે એક બીજો એ બે ભાઈ ભાગ્યા હતા. એમાં પોપટ ચનાઈ તો ગુજરી ગયો, પછી ખીમાભાઈ સુંડાવદરા સીમાણીના એ ગુજરી ગયો, એનો એક્સિડન્ટ થયું ને પોપટભાઈ બીમાર થયા હતા. પછી અમારે આ એક એવી વાત એવી થઈ કે એને મને ખીમભાઈ એમ કીધું મને કે અર્જુનભાઈ તારે કઈ ગાડી કદી લેવી, મારા ભેરો ડ્રાઈવર હતો એની ગાડી લીધી, તું ગાડી લઈ લે. એટલે અમારે પોપટભાઈ એમ કીધું કે આ જિંદગીમાં જીવે ત્યાં સુધી ગાડી ન લઈ શકે, આ નોકરી જ કરી શકીએ. પણ મને એ પોપટભાઈએ કીધું કે તું એક કામ કરી કે તું ઘરે જઈને તારા બાપાને પૂછ, બાપા પાસે પૈસા હોય તો ભલા, ન હોય તો એ કે હું પૈસા કરી દઉં, તું હવે dubai વયો જાય, કે તારે માટે આ ઇન્ડિયા નકામું હોય ડ્રાઇવિંગ માટે. એ કે તું બેઈમાની કરી નથી શકતો, એટલે એ કે તું ગાડી ખરીદી નહીં શકી, તું 200 રૂપિયા પગારમાં જ નોકરી કરી શકી. પછી મેં મારા બાપાને પૂછ્યું, મારા બાપાને કીધું મેં બાપા મારે આવી રીતે dubai જવું, પૈસા કાંઈ વ્યવસ્થા થાય તો. પછી મારા બાપાએ 6,000 રૂપિયા આપ્યા અને 3,000 પોપટભાઈ આપ્યા હતા. 9,000 રૂપિયા લઈને હું મુંબઈ ગયો હતો, 10,000 રૂપિયા લઈને. એમાં હું ગયો એટલે ત્યાં ડ્રાઇવિંગની ઇન્ટરવ્યૂમાં હતો. એટલે અમે ઇન્ટરવ્યૂમાં ગયા. ઇન્ટરવ્યૂમાં ગયા એટલે ત્યાં તો 150 માણસ ઊભું હતું. એમાં સરદારજી બધા એવું તો આપણે તો ભૂખ જેવા લાગતા હતા, 5-5 હાથ પહાડી લાગતા. મેં કીધું હવે આમાં માતાજી માતાજી ભાઈ, હવે આમાં આટલા ડ્રાઈવરોમાં મારું સાનસ ક્યાંથી લાગે? એટલે એની ઇન્ટરવ્યૂ ચાલુ કરી. ઇન્ટરવ્યૂ ચાલુ કર્યું એટલે 5 જણાને રિજેક્ટ કર્યા. ગાડી એમને એમ પડી હતી. એટલે મેં માતાજીનું નામ લઈને ગાડીમાં બેસી ગયો. હે માતાજી તું, મેં કીધું. એટલે મને એક એન્જિનિયર હતો, એક એનો, એ 2 જણા ભેગા આવ્યા હતા દુબઈથી, દોહા કતરથી. એટલે મને 2 કિલોમીટર મુંબઈમાં લઈ ગયા. ત્યાં એક બારોબાર ફેક્ટરી હતી, ફેક્ટરીમાં સિટીમાં જ ફેક્ટરી હતી. અમે હું ગાડી હલાવતો હતો તો એને મને કીધું કે 2 કિલોમીટરના જેટલા ગયા ના તો એને કીધું કે ભાઈ ગાડી અહીંથી વારી લે. હવે એમાં આપણે આ સિસ્ટમ જુદી છે, ત્યાંની સિસ્ટમ જુદી છે. એને આપણે અહીં એના ડ્રાઈવર છે એ દરવાજો ખોલી અને પાછળ મોઢું રાખીને રિવર્સ લઈએ. દુબઈમાં એવી સિસ્ટમ છે કે તમારે દરવાજો ખોલીને પાછળ નહીં જોવાનું, અરીસા ઉપર હલવાનું. એટલે મને કુદરતી એમ થયું, એટલે મેં એસ ગાડી હતી, એમાં ઓલા મોઢા આગળ આરીસો હતો, નાના નાના આરીસા, એસ ગાડીમાં બે સાઈડમાં પંખા ઉપર અવડા અવડા આરીસા આવતા. એ મેં આમ લાંબો ટર્ન મારીને ગાડી ફેક્ટરીના દરવાજામાં જવા દીધી. પછી ઓલા અરીસામાંથી દરવાજો ન ખોલ્યો, અરીસામાંથી મેં રિવર્સ લઈ અને ગાડી બહાર કાઢી. પછી પાછા આવ્યા, પાછો બીજો દરવાજો હતો, ત્યાંથી એમ કીધું કે આને અંદર જવા દે. પછી એને અંદર જવા દીધી અને વારીને ગાડી મેં ત્યાં રાખી દીધી. એટલે મને એની પાસપોર્ટ આવ્યો, મારો પાસપોર્ટ મેં એની સહી કરી દીધી. લગભગ આમાં 100% એની સહી છે એન્જિનિયરની. હવે એ આમાં એની અરબીમાં સહી કરેલ છે એટલે આપણે બહુ કંઈ ઓલા જેવું નથી દેખાતું. એને પાસપોર્ટમાં સહી કરીને પાસપોર્ટ મને આપી દીધો કે ભાઈ કાલ ડૉક્ટરી કરાવી લેજો તમે પાસ. પછી અમે ડૉક્ટરી કરાવીને પ્લેનમાં અમને ટિકિટ આપી, અમે ત્યાં ઉતરી ગયા. પછી ત્યાં ગયા પછી અમારે ટ્રાય લીધી અને મને ત્યાં લાયસન્સ આપી દીધું. પછી હું એન્જિનિયરની ગાડી હલાવતો, એમાં અમારા શેખની ત્યાં 40 માણસો હતા, એક એન્જિનિયર હતો, 3 ફોરમેન હતા. એટલે હું એન્જિનિયરની ગાડી હલાવતો. બાકી તો ભાઈ વિદેશમાં થાય ને કામ કરે તો કમાય. બાકી હું પોતે એન્જિનિયર ડ્રાઈવર હતો, મને 8 કલાક નોકરી હતી. 8 કલાક પછી હું એને બહાર કાંઈ બેલાન દેવા જતો, મને 1 કલાકના 10 રૂપિયા આપતા. ગાડી આવે એટલે લઈ જાય અને પાછી ગાડી 3 કલાક કામ કરીને મૂકી જાય, મને 30 રૂપિયા બીજા એકસ્ટ્રા એ આવતા. એટલે મેં આ રીતે મારું ગુજરાત ત્યાં હારામાં હારો રહ્યો હતો. તો મેં હેને ત્યાં ધંધો કરી અને 7 વર્ષ રહ્યો. 7 વર્ષ પછી મને એમ થયું કે ભાઈ હવે આપણે આ હે ને આપણા ખાધા પીધા પૂરતું થઈ ગયું, આપણું ગુજરાત હારામાં હારું હલવે. મેં પછી આ ગાડી ખરીદી લીધી મારી પોતાની.
કે ભાઈ મને ત્યાં 5-6 હજાર રૂપિયા મળે તો હું 5-6 હજાર રૂપિયા તો મારી ગાડીમાંય કમાય. પણ મારે એ ગાડીનો ધંધો હતો. પછી ગાડી બાડીનો 2000 સુધીમાં ગાડીમાં નબળાઈ આવી ગઈ તો મેં ગાડી વેચીને જમીન ખરીદી દીધી. અત્યારે હું ખેતી કરાને મોજ કરા, બરાબર છે.
આપ ત્યાં ગયા હતા તો આમ ઘરની પરિવારની યાદ આવતી?
આ બધું યાદ આવે ભાઈ, વિદેશમાં તમે જાઓ તો બધું આવે ને, તમારે એકલાને જ રહેવાનું, બધું યાદ આવે.
યાદ
ત્યાં જો પછી ત્યાં તમે વિદેશમાં જાઓ એટલે તમારે મોચીનું કામ કરવાનું, હજામનું કામ કરવાનું, રસોડું કરવાનું, ધોબીનું કરવાનું, બધું તમારે જ કરવાનું છે. કે તમે દાઢી કરાવવા જાઓ તો ત્યાંના 5 રિયાલ થાય તો આપણી ગણતરી કરીએ એ સમયની માલિકો ગણતરી કરતા કે ભાઈ ઇન્ડિયાના 10 રૂપિયા થાય તો 10 રૂપિયામાં આપણે હાથે દાઢી ન કરીએ. બે વખત તમે મૂછું કાઢી લીધી હતી, ત્યાં ક્યાં કોઈ દેખે? ત્યાં તો કોઈ દેખતું નથી કે ભાઈ આની મૂછું નીકળી ગયું. આ તો હવે વસુભાઈ જેવાને દેખે તો એમ કે ઓહો, આ તો મૂછું કઢાવી નાખ્યું. હે, આ તો શું થયું મૂછું કઢાવ્યું? તો આપણે તો આ એમ મૂછું કઢાવીએ કે ટકો કરાવીએ તો અશુભ લેખાય કે ભાઈ આને કંઈક થયું હોય છે, પણ ત્યાં કોણ દેખે? હા, આ તો એ બે વખત મૂછું કાઢી નાખી હતી, નીકળી ગયું હતું. ઓલા લેઝરથી કાઢીએ ને આપણે દાઢી, તો નીકળી ગયું હતું, વાંધો નહીં, નીકળી ગયો તો એમ હાલતું ભાઈ.
પરિવારની યાદ આવતી તો આપણે આમ સંપર્ક કઈ રીતે કરતા?
સંપર્ક કાગળથી,
કાગળથી.
ટપાલથી. અને એ સમયમાં હતા ક્યાંક ક્યાંક આ સિટીઓમાં ટેલિફોનના ડબલા હતા, બાકી તો ગામડાઓમાં તો હતા જ નહીં કોઈ જાતના કંઈ. ટપાલથી જ વહીવટ બધો. અને ત્યાંથી અમે શેક મોકલતા હોય તો એ રજિસ્ટ્રેશન ટેપ ટપાલથી, અને જે કંઈ વાતચીત થતી ટપાલથી થતી. બાકી એક આપણે કદાચ કોઈ અણબનાવ બની ગયો હોય તો ટેલિગ્રામ મળતા, ટેલિગ્રામથી આપણે ટેલિગ્રામ કરી શકતા, અહીંથી કરી શકતા, ત્યાંથી કરી શકતા, બાકી બીજો કોઈ સંપર્ક નહીં. એક આ મારે હું ઘણી વખત અમારે પોરબંદર આવા ટ્રાન્સપોર્ટ હતું, એમાં એ પોપટભાઈ બરોબરનો નોકરી કરતો ને એ એના ભેગો જ અમે મેં જિંદગી કાઢી હતી. પાટણની બાજુમાં હતું, ત્યાં ટેલિફોનના ડબલા હતા, પણ આપણે પહેલાં મુંબઈના નંબર દુબઈથી દોહા કતરથી મુંબઈના લગાડવા પડે, મુંબઈથી પોરબંદરના કોડ લગાડવા પડતા. પણ કોકની વાત થતી, કોક ન થતી એવું નહીં. બાકી ટપાલ સિવાય કોઈ વાત જ નહીં, ટપાલ સિવાય કોઈ વાત નહીં.
તો આપણે dubai, તમે dubai ગયા હતા તો ત્યાં દુબઈમાં બીજી કોઈ જગ્યાએ ગયા હતા કે ફક્ત dubai જ?
ના, દોહા કતર એક જ ગયો, બીજે કોઈ જગ્યાએ નતો ગયો.
અને એકલા ગયા હતા કે કોઈ બીજું ભેરું?
ના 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 ના, એટલે અમે ગયા હતા અહીંથી મુંબઈથી પ્લેનમાં 15 જણા હતા, 15 જણા હતા. એમાં રાજસ્થાની હતા, પછી 4 ને 6 ગુજરાતી હતા, 6 ગુજરાતી હતા, બીજા રાજસ્થાની હતા, બે મદ્રાસી હતા. ને એમ અમે આજે 15-20 જણા ગયા હતા ભેગા પ્લેનમાં.
ત્યાં આમ આપણે ત્યાં દુબઈમાં જોઈએ તો આમ આપણે ભારતીય કહેવાય તો આમ ભારતીય કેવી કેવી રીતે વ્યવહાર કરવામાં આવતો?
ના, એ ત્યાં એમાં દોહા કતરમાં, દુબઈમાં તો તમે મુંબઈમાં જાઓ કે દુબઈમાં જાઓ, મુંબઈ ને દુબઈમાં કોઈ ફરક નથી. તમે દુબઈમાં ઉતરો એટલે તમને મુંબઈ જ જોવા મળે, પણ આ દોહા કતાર કન્ટ્રી નોખી છે. વરે એમાં અરબ કન્ટ્રીમાં 6 કન્ટ્રી છે, કુવૈત, પછી દોહા કતર, dubai, મસ્કત અને બહેરીન, એ 6 કન્ટ્રી છે.
એમાં અમારે છે ને દોહા dubai માં તો તમારે હાવ બિંદાસ જ છે. મુંબઈ જોઈ દો કે dubai માં જાઓ તમે, એમાં આમાં અહીં થોડીક હે ને દોહા કતરની અંદર થોડોક વધારે ઓલું હતું કે ત્યાં કંઈ બધી વાતનો પ્રતિબંધ જાજો હતો. dubai માં તો કોઈ જાતનો પ્રતિબંધ જ નથી. બાકી કોઈ માણસને જવું હોય ને ધંધો કરવાની ત્રેવડ હોય તો ગમે ત્યાં વિદેશમાં જાઓ તો તમને ઓળખાણ થાય, વિદેશની રીત રિવાજ તમે જાણો, એમાં કંઈ ખોટું નથી. ભલે એમ કોઈ માણસ જાય કે બાકી કમાવાની ધંધા કરવાની ત્રેવડ હોવી જોઈએ. આપણે માણસ કે ને કે ગમે ત્યાં ધંધો કરીએ, બાકી ભાઈ 8 કલાક કંપનીમાં કર્યા પછી છૂટા હોય તો હસુભાઈને ઓલે જઈએ કે બીજે ગમે ત્યાં આપણે કામ કરી શકીએ. કામ કરવાની તો ઓલું હોવું જોઈએ ભાઈ, ધગસ.
ત્યાં કોઈ આમ સારો અનુભવ થયો તમને?
ના ના, સારો અનુભવમાં એમાં એવું થયું હતું, અમારે હોમ મિનિસ્ટર ત્યાંનો રાજાનો ભાઈ હતો હોમ મિનિસ્ટર, એને ત્યાં હતો. અમારે અનુભવમાં એવું થયું હતું, તે દી હું ગયો હતો ને 6 મહિના થયા હતા. 6 મહિના થયા હતા ને મને ઇન્જિનિયરે ચેક આપ્યો. ચેક આપ્યો કે કાલ આપણે ફલાણી ફલાણી દુકાને. તેથી હું ભાષા ન જાણતો અરબી, અમારે ઇંગ્લિશ કરતાં અરબી વધારે હાલતી. તો એ ઇન્જિનિયરે મને ચેક આપ્યો કે આપણે કાલ સામાન લઈ આવ્યા, એ દુકાને આ 3000નો ચેક દેવાનો, ચેક બેંકમાં જઈ અને તું ગાડીનું લાયસન્સ આપીને એટલે તને 3000 રૂપિયા આપીએ. એ 3000 રૂપિયા લઈને ફલાણી દુકાને દઈ આવજે. એટલે હું ગયો તો મને એને 30,000 રૂપિયા આપ્યા બેંકવાળાએ. એટલે મેં હિન્દીમાં, બીજી ભાષા હું જાણતો નહોતો, હિન્દીમાં મેં ચાલુ કર્યું એટલે એની એક પાકિસ્તાનીને બોલાવ્યો. એટલે પાકિસ્તાનીએ મને હિન્દીમાં વાત કરી, મને કે બે ગાંડીની હે 3000ના ચેકના 30,000 રૂપિયા આપે ભાઈ કે. એટલે મને કે આ હે ને એની અરબીમાં દેખાડ્યું આમ વતાઈ કે આ ટીપા ટીપા હે ને એ મીંડા હે ને આ ત્રગડો હે, 30,000નો ચેક છે એ, બરાબર. એટલે મેં 3000 રૂપિયા ત્યાં દીધા દુકાને. દુકાને દઈને રસ્તામાં ગાડી હલાવતો હલાવતો વિચાર કરતો હતો કે ઇન્ડિયામાં ભાગી જાઉં આ લઈને પૈસા. તો પછી એમાં એવું થયું, વળી વિચાર બદલ્યો કે ભાઈ આના 28,000 રૂપિયા હિતાવી વધે, હિતાવીના 56,000 થાય ઇન્ડિયાના, 56,000માં ગાડી નહીં આવે, હું ઇન્ડિયા ભાગી જાય તો ગાડી નહીં આવે. એટલે વળી વિચાર બદલાવતો બદલાવતો તો અમારી ઓફિસ આવી ગઈ, બરાબર. ઓફિસ આવી ગઈ એટલે મેં જઈને અમારા શેખ બેઠા હતા, એ લોકોના બોડીગાર્ડ હોય, પણ અમારે તો કાયમી વહીવટ હતો આવક જાવકનો, કાગળિયા દેવાનો, કોઈ પ્લાન દેવાનો, લેવા દેવાનો, એટલે મને કોઈ રોકતા નહીં. એટલે મેં જઈને 27,000 રૂપિયા ટેબલ માથે શેખામાં મૂક્યા. તો એ એક આમ જરાક આંખ ભાંગતો, આંખ જરાક ત્યાં રાખતો હતો તો આમ મારા સાંભું જોયું, એને કીધું એ કે લીસ લીસ એટલે એ કે આ અરબીમાં એને કીધું કે આ પૈસા તું ક્યાંથી લેવો? એટલે મેં હિન્દીમાં ચાલુ કર્યું. એટલે ત્યાં અમારે એક પાકિસ્તાની ગુલામભાઈ હતો, એ ગુજરાતી જાણતો, એ 32 ભાષા જાણતો. એટલે એને બોલાવ્યો. એટલે એને આવીને મને કીધું કે અર્જનભાઈ કે હું તો મુસ્લિમ, પણ એને મને કીધું હતું કે મારા ઘરમાં તું આવજે, કે રામાયણથી માંડી ગીતા હેત મારા પાસે પુસ્તક છે, અને મારે એની ગુજરાતીમાં વાત કરતો. મને મારું કાગળ આવે ને તો એ કાગળ બોક્સમાંથી લેવા જતો, એટલે મને એ આવે એટલે શોખો કરે, આલે ગુજરાતી તારું કાગળ આવ્યું. મને એ કાગળ દેતો, ગુજરાતીમાં મારે વાત કરતો. બહુ મોટો માણસ હતો, બહુ મોટો માણસ હતો. ત્યાં એને અમારા શેખીને હે ને કતરનો પાસપોર્ટ આપ્યો હતો, ડોહા કતરનો પાસપોર્ટ આપ્યો હતો. પણ એને મને કીધું, મને કે આવીને કીધું મને કે ગુજરાતીમાં ચાલુ કરવું કે હિન્દીમાં? મેં કીધું જેમ ફાવે એમ. એટલે એને શેખે કીધું કે આ પૈસા લેવા. એટલે મને એ શેખ પૂછે કે આ પૈસા ક્યાંથી લઈ આવ્યો? એટલે મેં કીધું હમણાં મને ચેક આપ્યો હતો ને એન્જિનિયરની, એ એના 3000 ફલાણે ફલાણે દુકાને દેવાના હતા, અને હિતાવી વધ્યા આ લઈ આવ્યો તમારા ખેત મૂક્યા. તો એ કે મેનેજરે પૂછ્યું કે કેટલાનો ચેક આપ્યો હતો? તો કે 3000નો. પછી એન્જિનિયરને બોલાવ્યો તો કે ચેક કેટલાનો હતો? તો કે 3000નો. બનાવવાવાળાને બોલાવ્યો તો એ કેટલાનો હતો? તો કે 3000નો. એટલે શેખને મેં કીધું તો સહી તો તમે કરી ને? તો મને કે હા. એ કે મેં કહ્યું સહી કરી તો એ તમે ન જોયું? તો કે ના, મેં ન જોયું. પછી એને મને પૂછ્યા કે આમ ખીચામાં નાખી લીધા હોત તો એ કે. એટલે ઓલા ગુલામભાઈએ કીધું કે શેખ એમ કહે કે ખીચામાં નાખી લીધો હોત તો તને ખબર ન પડત કોઈ નહીં કે. એટલે મેં કીધું ભાઈ અમારા કુરાનની માલિકો હરામ છે. હવે એ હોમ મિનિસ્ટરને તે દીનો મારે માથે ભરોસો બેસી ગયો તો એ અમારે એનો રીણાકી નહીં આવતો. એને ત્રણ બૈરા હતા, ત્રણ બૈરા હતા ને એનો રીણાકી નહીં હતો. એના કમ્પાઉન્ડની અંદર રાતના નીકળવાની મનાઈ હતી કોઈ પણ વ્યક્તિની. મારે માટે રાતના એ એન્જિનિયરનું કામ પૂરું થાય તો એના કમ્પાઉન્ડમાં થઈને વયો જતો. તો એ સામો હાલીને કહેતો કે કામ પૂરું થઈ ગયું, કામ ખલાસ. એટલે હું કહેતો કે હા. તો એમ કહેતો કે ખાધું, નકર આપણા ઓલામાં ખાઈ આવો. મેં કીધું કે ના ના, મારે ઘરે તૈયાર છે. ભાઈ આ મારો મોટો અનુભવ એ. અને એને છેલ્લે છેલ્લે અમારે એ આ આજે હું પોપટભાઈ મને મોકલનાર હતો ને એ પોપટભાઈ ગુજરી ગયા હતા. પછી મારા મનની અંદર એમ થઈ ગયું કે હવે આ જિંદગી આપણે રોટલા ખાધા જેવું થઈ ગયું. જે માણસે મને મોકલ્યો હતો એને એ મરી ગયા પછી મને એટલો અફસોસ થયો. પછી પાછો હું રિટર્ન ટિકિટ જ્યાં મારી પાસે રિટર્ન ટિકિટ છે, એ પછી મનને થયું કે ભાઈ હવે આપણે રોટલો ખાધા જેવો થઈ ગયું ને આપણા પરિવારમાં આપણે રહીએ, તો પછી મને એમ થયું કે ભાઈ મારે હવે નથી જવું. તો પછી મેં આવીને ખટારો લઈ લીધો અને આ મારું ગુજરાન આમાં સારામાં સારું હાલે. જો આ ટિકિટ છે, આમ જો લખેલ જ છે, તમે જોઈ લ્યો, દોહા બોમ્બે પોરબંદર, પછી પોરબંદર ડોહા, મુંબઈ ડોહા. જો આ ટિકિટ છે.
આમાં બધું ઇંગ્લિશમાં લખેલું છે.
હા, ઇંગ્લિશમાં લખેલું છે.
હા હા,
આ દોહા બોમ્બે, બોમ્બે પોરબંદર, પોરબંદર બોમ્બે દોહા.
બધું ઇંગ્લિશમાં કડકડાટ વાંચો તો આ ઇંગ્લિશ ફાવે છે?
હા, બધી. હા, એ આમ ઇંગ્લિશ ફાવતું નથી, પણ આમ હોય અંદાજ મારી લે કે આનો આ છે. બોલતા બહુ ન ફાવે, પણ હોય આમ અંદાજ મારી વાંચીને અંદાજ મારી લે કે ભાઈ આ હવે આમ આનો આ રસ્તો છે એમ.
ભણ્યા છો?
300 પડી.
ત્રણ ચોપડી, તોય આટલું બધું કઈ રીતે?
એ બસ મગજના આ બધા ખટારાના ધંધા હતા, પાછા વિદેશમાં રખડી આવ્યા એટલે થોડું ઘણું આમ ઓલું થાય કે ભાઈ આ ઓલું થાય ને આ એની કરપસી છે. મેં આ રાખી છોકરાને બતાવવા. આ હે એ દોહા કતરના 10 રિયલ છે, આ 10 10 છે. પછી આ નોખ નોખી કન્ટ્રીના છે જો. બાકી આમાં તો ભાઈ જો હે ને આ કઈ કઈ આ દોહા કતરનો 1 રિયલ, આ 1 રિયલ દોહા કતરનો. પણ આ નોખ નોખી કન્ટ્રીના હે ને પૈસા ત્યાં મળતા તે હું આમ લેતો આવ્યો હતો છોકરાઓને બતાવવા થાય કે ભાઈ આ એના આ બધું છે આમ ભાઈ. બાકી તો અત્યારે જો ખેતીવાડી કરે ને મજા કરીએ બેઠા જો
અત્યારે આમ જોવો તો આ અત્યારે કેટલાય છોકરાઓ અત્યારે ભણે છે, યુવાનો બધા ખૂબ આમ પાવરફુલ રીતે ભણી રહ્યા છે, એજ્યુકેશન લઈ રહ્યા છે, પણ આમ જોવો ને તો કોઈ એની રીતે જઈ નથી શકતા બહાર. અને તો ત્યારે તમે એ રીતે ત્યારે એ જમાના પહોંચી ગયા, તો આજના યુવાનોને શું કહેશો એવું કે તમે કઈ રીતે જવાય એમ?
ભાઈ. એમાં એવું છે કે આમાં તો ભાગ્ય ખુલ્યા ને તો જઈ શકે, નકર હું મુંબઈમાં 2-3 વખત ચક્કર મારી આવ્યો હતો. જ્યાં સુધી મારો સાંભળો કે આપણા ભાગ્ય ન ખુલ્યા ને ત્યાં સુધી તમે ગમે એટલું કરો તો ન જ સમજી શકો. બાકી તો કામ છે કે અટાણે તો એક ધ્યાન એ રાખવું પડે. તે દી છેતરામણી બહુ હતી, પણ તે દી અત્યારે ને પૈસાનો ફુગાવો થયો. તે દી આપણા પૈસાની કિંમત મોટી હતી. તે દી આપણા કોઈને 5-6 હજાર રૂપિયા જતા ન તો માણસને દવા પીવા જેવું થતું, 5-6 હજાર થતા નહીં. ને અત્યારે તો 5 લાખ કોકના જાય તો એ ઠેકડા મારતું હોય. તે દી 5-5 હજાર રૂપિયા જતા ના, તે દી તમને એમ એ થતું કે આ 5,000 રૂપિયા ફલાણાના ગયા, 5,000 રૂપિયા કોકને માગવા હોય તો 5 ઘર રખડ્યા હતા 5,000 રૂપિયા થતા બે અહીંમાં. અને અત્યારે 5 લાખ ઘર હોય તો હસુભાઈના ઘરે જાય તો 5 લાખ રૂપિયા નીકળે. તેથી પૈસો ન થતો ભાઈ. તેથી આપણો પૈસો મોટો હતો, બહુ મોટો હતો. તેથી અમે રિયલ ઓલા ડોલર લઈ આવતા, ડોલર ત્યાંથી લઈ આવતા તો એક ડોલરના 8 રૂપિયા ભાવ હતો ને અત્યારે તમે 88 રૂપિયા છે. હિસાબ કરો કે આપણો રૂપિયો કેટલો નીચે ગયો.
એ પાછો તો પછી અમારે આ ભાઈ, એક ભાઈ ગુજરી ગયા હતા, પછી હું અહીં આવ્યો. આવ્યા પછી મારા મનની અંદર એમ થયું કે ભાઈ હવે આપણે રોટલો ખાધા જેવું થઈ ગયું ને, આપણા ભાઈઓ ભાંડરડા એની મા બાપ અહીં રહીએ ને હવે આપણે રોટલો ખાવો વાંધો નથી. તો પછી મેં જવાનું કેન્સલ કરી નાખ્યું. પણ એ લોકો મને લેટર લખ્યું હતું કે ભાઈ તું 6 મહિના સુધી છૂટ છે, 6 મહિના સુધી મેં આવી જાય. પછી મારું મન ન માન્યું, મેં અહીં ખટારો લઈ લીધો અને હું ખટારો હલાવીને મારું ગુજરાન સારામાં સારું હલાવતો. હું ખટારામાં સારો પૈસો કમાણો પછી.
અત્યારે અહીંયા મજા આવે છે હવે?
ઓહો, ઠીકો ઠીક, આનંદ આનંદ, હાવ હો મોજે મોજ થાવ, માવ મોજે મોજ ભાઈ.
મોજે મોજ ને. તો આ હતા આપણી સાથે અરજણભાઈ મોઢવાડિયા, જે આજથી 4 દાયકા પહેલા એટલે કે 40 વર્ષ પહેલા વિદેશ જઈને આજે પાછા બરડાની કોખમાં આવ્યા છે અને અહીંયા સારી રીતે કૃષિ એટલે કે ખેતી સાથે જોડાયેલા છે. યુવાનો જાહો જલાલી માટે યુવો વિદેશ જાય છે, પણ તે એ સમયમાં જાહો જલાલી છોડીને આજે અહીંયા આવતા રહ્યા છે અને તેની પાસે તે સંભારણા હજી પણ જીવતા છે.